જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR અને આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો.
સત્કાર્ય ધરતી ઉપર કરવા આયા એવું જરૂરી નથી. અને કર્મમાં એ લખ્યું હોય, નકર દાદા એની પ્રાર્થના સાંભળે ને, જો આટલા બધાની સાંભળે તો એની સાંભળે, ના સાંભળે. અને તમારો આ જગ્યામાં આવીને આત્મા કબૂલ કરે કે ભાઈ અહીં કંઈક છે, તો જ બીજી વાર ધક્કો ખાજો, નકર હું કોઈને બોલાવતો નથી અહીં. સમજાય? હા, અમારે જે છે કોઈ નહીં આવે, તમે દાદાની માળા કરશું પચાસ. અત્યારે અમારા બાપ દાદાનો ધંધો હતો, એમ થાય ઘર આગી તૂટી જશે. અને લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખે મરતા નથી ભાઈ. પણ અમારો પ્રયાસ એ છે કે ઘણા એવા બનાવો, ઘણી વસ્તુ અમે જોઈએ છે. આ તમે અહીં વાહન પાર્કિંગ કરો ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો, જો તમારી પાસે કોઈ પાંચ પૈસા માગ્યા હોય તો કહો. માગ્યા? ખાધું છે ત્યાં લગીન તો બોલો. આ તમારા હાટુ અમે રાગડા તાણવી છે ભાઈ. એટલે જો સાચા મનથી આયા હશો, કારણ કે કરવા વાળા દાદા છે, હું નથી કોઈ ચમત્કારી ભાઈ. જે કઈ વ્યાધિ, હું તો શરૂઆતથી જ લોકોને સમજાવું છું કે જે કઈ પીડા, જે કઈ વ્યાધિ તમે ઈશ્વરના ચરણોમાં સોંપશો તો એ જ કામ કરવાનું, હું નથી કરવાનું. આ ઘણા હું જોઉં બપોર ત્યાંથી મારી સામે આવીને રોતા હતા, તો મારી આગળ રડવાથી તમારું દુઃખ જતું રહેશે એ કહો. તો આ શું થયું? અંધશ્રદ્ધા થઈ ને. માનું છું હું તમને દુઃખ છે, અને અમારેથી જે મદદ થાય તમને ટાઈમે ચા આપી, નાસ્તો આપી, જમાડીએ છીએ. બાકી કામ તો દાદા જ કરે છે ને, હું થોડા કરું છું. હા કે ના?
અને દેવે પરીક્ષા લે છે ભાઈ, એમનામ કોઈના કામ થતા નથી. ઘણી વાર એને સેવા કરવી અમને મૂંઝવણમાં નાખી દે, એવું થોડું જરૂરી. પણ અમને નથી સન્માનની અસર કે નથી અપમાનની. અમને જે કામ આપ્યું છે એ અમારા જીવનના અંતિમ શ્વાસ લગીને એમે કરવાના છે ભાઈ. સમજાય છે? કારણ કે આમાં પચીસ જણા એવા હશે ને થાકેલા, અને એનું જો દાદા સાંભળી જશે ને એનો પરિવાર શાંતિથી જીવશે ને તો આખો દીનું અમારું આ રાંધેલું લેખે લાગી ગયું હોય. જે ના જરૂર હોય ના આવતા. આ કરોડપતિ આવે તો એને અહીંયા જ જમવા મોકલ્યો છે ને રસ્તા ઉપર. અને આ તો બધું લાગે વાતો કરવાથી થાય છે. આ બધા જે દારૂડિયા બાટલીઓ આવે છે ને, સવારમાં ધાબળા ટોયલેટમાં પડ્યા હોય, એમે લાઈન ધોવી છે ભાઈ. એ તો જેના ઘરમાં દારૂડિયા હશે ને એને ખબર હશે. તો આ દસ દસ હજાર દારૂડિયા હાચવી અમે, સમજાય? એટલે કોઈ અંધશ્રદ્ધા ન ફેલાવતા. હા, તમારું મન માનતું હોય, તમારો આત્મા રાજી હોય, બાકી ના એ કે ના ભાડાની સગવડ હોય, કોઈ અહીંયા આવીને બ્લેમ ના કરતા ભાઈ. અને હજુ ધરતી ઉપર બધા આયા જ છે, કોઈ જતું રહ્યું નથી. હવે હોન હોન સમયે જવાબ મળી જાય છે. સમજાય છે? કારણ કે આ એમે કોઈના ખીચા કાપવા નથી બેઠા ભાઈ. કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં આવ્યા હોય તો કહો, આયા બપોરથી આવીને તમે ચા નાસ્તો ગમે તમારે, તમને કોઈ એવો મળ્યો કે લાવો સો રૂપિયા આપો તો હું બાપુને મળાઈ દઉં? કે આ ખોટી પ્રવૃત્તિ નથી. હા, અમારેથી જે છે થાય છે એ સેવા કરીએ છીએ. તમારી કોઈ આનેથી વધુ મદદ કરતું હોય તમે ત્યાં જજો. પછી કોઈ એવી અપેક્ષા રાખે કે ધંધામાં નુકસાન થયું છે ને બે કરોડ લેણું થઈ ગયું છે, તો કઈ દાદા ના ભરી દે, એની માટે આપણે મહેનત કરવાની હોય ભાઈ. અને લીધું જુગાર રમ્યા તો દાદાને પૂછીને નતા રમ્યા આપણે, સમજાય ને? હા, એમ એટલે થતી હોય. ઈશ્વર આપણે જે કાર્ય કરતા હોય એમાં આપણને બળ આપે, માનસિક આપણે તૂટવી નહીં, આપણો પરિવારમાં કજિયો ના થાય, આપણે શાંતિથી જીવી, આર્થિક મુસીબતો ના આવે. પરમાત્મા એટલી મદદ કરતો હોય છે કે કોઈના ઘરે પૈસાના દરાડા નથી કરતો હોય. કારણ કે હું પોતે ટિફિન લઈને નોકરી જઉં છું, સમજાય? તો ભાઈ હું જાય શ્લોકો બોલીને આ ગામમાં પૈસાનો વરસાદ ના કરું. એટલે જે થતું હોય એ થાય. અને તમારો આત્મા રાજી હોય, તમારું મન માને કે હા ભાઈ આ જગ્યામાં દર્શન કર્યા પછી અમે પ્રફુલ્લિત છીએ, અમને કંઈક યોગ્ય દિશા મળી. કારણ કે હું ચોખ્ખું કહું છું કે ઘરે જે તમારું જૂનું છે, જે ધર્મ છે, તમારા ગુરુ મહારાજ છે, તમારા જે કંઈ પરમાત્માને માનો છો એને મૂકીને ક્યારેય આઈ ના આવશો ભાઈ.
પેલા એને યાદ કરજો, કારણ કે જો તમે એના ના થયા તો આના હું થશો. એવું ગાંડું ક્યારે મેં ન શીખવાડ્યું કે તમારી કુળદેવી, તમારા ગુરુ મહારાજ, એનું જે કઈ ભગવાનનું ધ્યાન કરો છો એ સમય બચે અને પછી તમને અહીં ધક્કો ખાજો. બાકી હું કોઈને ન કહેતો કે અહીં આટલા મંગળવાર ભરો ને અહીં આટલી અમા ભરો. તમારું મન માને તો મારા મંદિરમાં ક્યાંય તાળું નથી. તમને ટાઈમે ટાઈમે ભોજન ને જે અમારી પાસે વ્યવસ્થા છે એ મળી રહેશે. સમજાય હે? હા, એ કે ગમે ગમે મગજમાં ભરી દે ને તો મગજમાં ભરી. આમાં આ જમાનામાં કોઈ ધૂળ ન ખાતું, બધાને ખબર પડે. સમજાય? હા, અને તમારામાંથી જો કદાચ વીસ પચીસ જણા તૈયાર થઈ જાય ને કે બાપુ અમે ચલાવશું આ મંદિર, તો હું અત્યારે આપીને નીકળી જવા તૈયાર છું. બોલો, ખાલી આ આવે ને એમને રાંધીને ખવડાવજો. કારણ કે હું ઘણા વિડીયોમાં આગળ એ બોલ્યો છું કે મારે કાયમ આ નથી કરવાનું. બોલ્યો છું કે નથી બોલ્યો? એટલે મને એવું લાગે છે કે મારો એ સમય આગળ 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 પાકતો જાય છે અને હું જે કરવા આવ્યો છું એ ધરતી ઉપર જો વીસ વર્ષે કરી ના જાઉં તો આની મારી ઓળખાણ નકામે પડી જાય. કરવાનો જ છું, જે કરવા આવ્યો છું એ કરીને જઈશ. એટલે જે કંઈ આપણું મન માને, ફરીવાર તમારો આત્મા કબૂલ કરતો હોય, કદાચ તમે આ જે કંઈ બેઠા છો તમારા સગા સંબંધી સ્નેહીજનો જે કોઈને કદાચ તકલીફ હોય કહેવું કે ભાઈ જે આપણા માતાજી કુળદેવી જે આરાધ્ય દેવ છે એને યાદ કરીને દાદાના પાંચ નામ લેજો અને ત્યાં તમને રિઝલ્ટ મળે તો દર્શન કરવા આવજો, નકર આવતા નહીં. કારણ કે હરેક સભામાં હું આ જ શીખવાડું છું. હજુ શું છે, અમારે પ્રસંગ પત્યો હજુ પાંચ છ દિવસ થયા છે, હજુ ઘણું બધું કામ બાકી છે અને તમે બધા આવી ગયા તો તમને અમારે તગડી ના મુકાય છે. એટલે જે કઈ વ્યસન માટે આવ્યા છે, કદાચ સંતાન માટે આવ્યા છે, એ જે અમારી જે ટીમ દાદાની સેવા કરે છે એ તમને માર્ગદર્શન આપશું. અને જો કદાચ પાંડવસમાં તમારું કોઈક અઠવાડિયામાં કામ કરતું હોય ત્યાં છૂટા થવાય ના આવતા, હું કોઈને બાધા ના આપતો ભાઈ. સમજાઈ ગયું? હા, અહીં કોઈને બાધા ના આપી, સમય જ આપ્યો છે, તમારું આટલા દીમાં થાય તો જ આવજો, નકર ના આવતા. એટલે જેની કૃપાથી આ બધું ચાલે છે, જેને હું હૃદયના ભાવથી માનું છું, આપણે બે હાથ ઊંચા કરીને એની જય બોલાવવાની છે. અને પાછું અમારું આ બધું કામ બધું વ્યવસ્થિત થઈ જશે એટલે અમે જાહેરાત મૂકશું કે આગળ અમારે શું કરવું. આ વ્યસન માટે કે જે કંઈ આપણે દવાખાના માટે તો દાદાની પ્રસાદીનું પાણી મળશે, અને એ ખાલી સોમ મંગળવારે, કારણ કે રોજ અહીં કોઈ હાજર હોતું નથી ભાઈ. એટલે ખોટા આઈને ધક્કા ખાતા નહીં, એવું કહેતા નહીં બાપુ અમારે ધક્કો થયો, કોઈ સેવકો હારે તકરાર કરતા નહીં. સોમ મંગળવારે, સોમવાર રાતે, મંગળવારે દિવસે આવરી તમને જાહેરમાં બોલાય, તમારી જાતે પાણી ભરવાનું છે, તમને આપવાનું. સમજી ગયા? અમે કોઈ જાદુ મંતર નથી જાણતા ભાઈ. જો તમારી શ્રદ્ધા હશે તો દાદા એક એક થી લાખમાં તમારી લાજ રાખશે, રાખશે, રાખશે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. મિત્રો મિત્રો પ્રવચનમાં થોડોક પવનનો અવાજ જાજો હતો, જેથી કરીને કુરુનો અવાજ આવતો હતો, તે બદલ હું તમારી પાસે માફી માગું છું. પણ આશા છે તમે પ્રવચન વ્યવસ્થિત તમે સાંભળ્યું હશે અને તમે સમજી ગયા હશો કે દાનભા બાપુશ્રી શું કહેવા માગે છે તે. મિત્રો, સારું મિત્રો, તો આજના વિડીયોમાં હતું ખાલી આટલું જ. મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.